વાત એ છે કે આનો જે તાલ છે ને આપણે આરતીના તાલમાં સેટ કરેલો છે. હું તમને થોડું ગાઈને બતાવીશ કે આમાં આરતી કેવી રીતે થાય છે એ. જય આદ્યા શક્તિ મૈયા, જય આદ્યા શક્તિ.
કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ફૂડના વિડીયો તો તમને આપણા વિડીયોમાં ઘણા બતાવ્યા, પણ આજનો જે વિડીયો છે એ તમારા ફેમિલી મેમ્બર્સ માટે ઘણો મહત્ત્વનો થવાનો છે, કેમ કે આજે હું આવી ગઈ છું માણસામાં વિશ્વકર્મા એગ્રીકલ્ચરમાં, જેઓ ભારતના સૌથી મોટામાં મોટા ઉત્પાદક છે. અને અહીંયા તમને છે ને મશીનોમાં નાના મશીનથી લઈને મોટા મશીનમાં ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે. કેવી રીતના બને છે એ પણ જોઈશું અને વધારે માહિતી તમને અંદર જઈને બતાવવાના છીએ. તો ચાલો મારી સાથે. તો ફ્રેન્ડ્સ, આપણે વિશ્વકર્મા એગ્રીકલ્ચરની અંદર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે અહીંયા નાનાથી લઈને મોટા આરતી મશીનનું મેન્યુફેક્ચરિંગ થાય છે એક સાથે. અને અત્યારે પણ તમે જોઈ શકો છો આ ભાઈ આ બાજુ બનાવી રહ્યા છે. ફ્રેન્ડ્સ, અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છીએ. તો સર, શું નામ છે તમારું?
વિનોદ ગજ્જર છે નામ મારું.
અચ્છા, અને આની શરૂઆત તમે કેટલા ટાઈમ પહેલાં કરી હતી?
આ ધંધાની શરૂઆત ઓગણીસો ને એંસીમાં થયેલી.
હમ
મારા સ્વર્ગસ્થ પિતાજી ચતુરભાઈ ગજ્જરે આ ધંધાની શરૂઆત કરેલી અને છેલ્લા પાંત્રીસ સાડત્રીસ વર્ષ એટલે ઓગણીસો ને પંચ્યાસીથી તો આપણે આ મશીનો પણ બનાવીએ છીએ.
અચ્છા, એટલે આપણને આમાં દરેક પ્રકારની સાઇઝ મળી જશે કે ખાલી નાના જ છે?
આ મશીનમાં દરેક પ્રકારની સાઇઝ મળી જશે. સૌથી નાનાથી લઈને સૌથી મોટા સુધીના બધી જ આખી રેન્જના મશીનો આપણે બનાવીએ છીએ.
સર, એક બીજો સવાલ કે તમે તમારા મશીન કઈ કઈ જગ્યાએ સપ્લાય કરો છો?
આ મશીનો આપણે આખી દુનિયામાં જાય છે અને તમને બેન્ચમાર્ક કહું તો મોટા મશીનો જે આપણે બનાવીએ છીએ, એવું કહેવાય કે વર્લ્ડનું મોટામાં મોટું મશીન એ હમણાં આપણે કાશી વિશ્વનાથ મહાદેવ વારાણસીમાં આપણે આપ્યું છે.
હમ
અમારા એક ગ્રાહક હતા, એમણે એ મશીન ત્યાં ભેટ આપ્યું છે. એટલે સૌથી મોટું મશીન અને સૌથી નાનું મશીન બનાવવાનું શ્રી વિશ્વકર્મા એગ્રીકલ્ચર વર્ક્સને જાય છે.
અરે વાહ, શું વાત છે. અને આ જે મશીન છે એનું વેટ કેટલું હશે આશરે?
આ મશીનનું વજન છે અઢી kilo, two point five kilo.
અને જે આપણે સૌથી મોટું બનાવ્યું હતું એ?
સૌથી મોટું બનાવ્યું હતું મશીનનું વજન ચારસોથી પાંચસો કિલો.
તો સર, બીજી એક ખાસ વાત કે અત્યારે આ જે નગાડા મશીન છે એ તો ઘણી બધી જગ્યાએ મળે છે, પણ શું ખરેખર તમે આનું મેન્યુફેક્ચરિંગ કરો છો?
હા બેન, આ ફેક્ટરીમાં તમે જોયું એ પ્રમાણે આ મશીનનો દરેક સ્પેર પાર્ટ છે ને એ આપણી ફેક્ટરીમાં અહીંયા બને છે.
હમ
તમે અત્યારે જુઓ છો આ મશીનોનું ફિટિંગ થઈ રહ્યું છે. આ મશીનોનું રો મટીરિયલ જે ખરું એ રો મટીરિયલ પણ હું તમને બતાવી દઉં કે મારા ત્યાં હોલસેલમાં આ બધા મશીનોનું રો મટીરિયલ જે ખરું એ બધું પડેલું છે.
હમ હમ
આ મશીનોની આખી બોડી છે, તમે જુઓ આ બધા એક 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 વસ્તુ બધા તમને મળી જશે.
હમ હમ
સાથે સાથે આ તમે આ બાજુ જોઈ રહ્યા દરેક સ્પેર પાર્ટ તમે જુઓ તો આ આ જે એની હેમર જે કહેવાય છે એ હેમર અને આ સ્પ્રિંગ તમે જુઓ, બધી જ આપણી પાસે હોલસેલમાં આખું બધું મેન્યુફેક્ચર આપણા ત્યાં થાય છે.
હમ
પ્રોડક્શન બધું જ એ ટુ ઝેડ અહીંયા થાય છે અને આપણે હજારોની સંખ્યામાં આ મશીનો બનાવીએ છીએ. એટલે બેન ખરેખર આ મશીનો છે આપણા ત્યાં જ બને છે, દરેક વેરાયટી બને છે. હમણાં અમારી આ નવી વેરાયટી છે, શંખવાળી વેરાયટી છે, જેમાં શંખ પણ વાગે અને મયુરધ્વનિ પણ વાગે, એટલે આ પણ વેરાયટી હા, તમને ચાલુ કરીને બંને મશીનો હું બતાવી દઈશ.
શંખવાડી. અચ્છા, તો અત્યારે આ ચાલુ થશે આપણે જોવું હોય તો?
આ બંને મશીનોના મોડલ એક અહીંયા આપણે મૂકી રાખ્યા છે.
હમ હમ હા હા
એક છે આપણે સાદું મોડલ છે અને એક છે આ મયુરધ્વનિવાળું મોડલ, શંખવાળું મોડલ.
હમ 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 હા.
શંખનાદ થાય, આ જ્યારે ચાલુ કરો ત્યારે એમાં શંખનો અવાજ આવે અને આ સાદું મોડલ છે.
તો સર, આપણા મશીનો તો આપણે જોયા, પણ આ જે મશીનો છે એને કોણ કોણ ખરીદે?
બેન, આ મશીનો છે ને અત્યારે તો અમે જ્યારે હોલસેલનું ઉત્પાદન કરીએ છીએ ત્યારે અમારી પાસેથી ડીલરો કે જે લોકો માર્કેટમાં મશીનો લઈ જઈને વેચે છે એ લોકો પણ લે છે.
હમ
મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ જે બનાવતા હોય એ લોકો આ મશીનો લઈ જાય છે અને પોતે એ રિટેલ કરે છે. સાથે સાથે કસ્ટમરો જે છે આખા ઇન્ડિયામાંથી કસ્ટમરો મારી પાસે આવે છે, તો એ લોકો છે ને આ મશીનો પોતાના મમ્મી પપ્પાને ગિફ્ટ આપવા માટે, પોતાના દાદા દાદીને ગિફ્ટ આપવા માટે, પછી કોઈ એમના મિત્રનું વાસ્તુ હોય ઘરનું તો ત્યાં એમને સરસ મંદિર બનાવ્યું હોય તો એ મંદિરમાં મૂકવા માટે પણ આ લોકો મશીનો લઈ જાય છે. અને મારા ત્યાંથી જે લોકો અમેરિકા મશીન લઈ ગયા છે એ લોકોએ તો આ મશીનો લઈ જઈને એના વિડીયો મને મોકલ્યા છે કે એમના નાના નાના બાળકો હોય ને સવાર સાંજ આરતી કરતા હોય ત્યારે શાંતિથી હાથ જોડીને ઊભા હોય અને પછી એ લોકો વિડીયો મને મોકલો તો બહુ આનંદ થાય કે આપણા અમેરિકામાં પણ આપણી સનાતન સંસ્કૃતિ જે આપણો ધર્મ છે, સવાર સાંજ આરતી આરતી કરવાનો એક રૂટીન છે, રિચ્યુઅલ્સ છે, એ ત્યાં આગળ મેન્ટેન થઈ રહ્યું છે. એટલે કસ્ટમર બહુ જ બધા છે અને આ મશીનો લેવાવાળો વર્ગ પણ એટલો મોટો છે કે એ અલગ અલગ રીતે આ મશીનોને વાપરે છે.
તો સર, આપણે જોઈ શકીએ છીએ અત્યારે આ મશીન કેવી રીતના વર્ક કરે છે?
હા, હું તમને બંને મોડેલ છે એ તમને બંને મોડેલ ચાલુ કરીને બતાવું છું.
હા.
આ સાદું મોડેલ છે.
હમ
આ મશીનની બીજી પણ ખાસિયત છે કે આમાં આપણે છે ને રેગ્યુલેટર આપેલું છે.
હમ
અહીંયા રેગ્યુલેટર આપેલું છે એટલે અહીંયાથી ઓન ઓફ પણ થાય છે અને તમારે જે પ્રમાણેની સ્પીડ જોઈતી હોય એ પ્રમાણેની સ્પીડ પણ આમાં મેન્ટેન થાય છે. અને આ મશીન અને આ મશીનમાં ખાસ વાત એ છે કે આનો જે તાલ છે ને આપણે આરતીના તાલમાં સેટ કરેલો છે.
બતાવશો એ અમને?
હું તમને થોડુંક ગાઈને બતાવીશ કે આમાં આરતી કેવી રીતે થાય છે એ. જય આદ્યા શક્તિ મૈયા, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા. એટલે આ રીતે જે આપણી દરેક ભગવાનની દેવી દેવતીની દેવી દેવતાઓની જે આરતી છે એ આમાં તમે સેટ કરી શકો છો. તમારે થોડુંક ઝડપી રાગ હોય તો તમે એને થોડુંક
હમ સ્પીડમાં કરી શકીએ છીએ.
સ્પીડમાં પણ વગાડી શકો છો અને ધીમે રાખવો તો ધીમે પણ વગાડી શકો છો તમે.
હમ
અને એ જ રીતે આપણું બીજું મોડેલ છે જે કે જેમાં આપણે આરતી દરમિયાન શંખનાદ, કે જેને આપણે પવિત્ર માનીએ છીએ, એ શંખનાદ પણ આમાં તમને સાંભળવા મળશે. અને શંખનાદ માટે આપણે એવી ફેસિલિટી આપી છે કે તમારે ચાલુ રાખવું હોય તો રાખી શકો અને એને બંધ પણ કરી શકો. એના માટે આપણે અહીંયા સ્વિચનું પ્રાવધાન કરેલું છે.
અરે વાહ, શું વાત છે સર. તમારા મશીન પણ અમે જોયા જે ખૂબ જ સરસ છે. હવે આ Machine કોઈને પરચેસ કરવું છે તો એ કેવી રીતે કરી શકે છે?
Thank you. આ મશીનની ડિલિવરી આપણે આખા ઇન્ડિયામાં આપીએ છીએ.
હા
હોમ ડિલિવરી મળશે તમને, કુરિયર થ્રુ તમારા ઘેર આ મશીન મળી જશે. તમને સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમે વોટ્સએપ કરશો અથવા તો કોલ કરશો તો તમને તરત મશીનની બધી ડિટેલ મોકલી આપવામાં આવશે અને એ નંબર ઉપરથી તમે વાત કરીને તમે ત્યાં ઓર્ડર આપશો એટલે એ મશીન તમારા ઘેર પહોંચી જશે.
હા સર, તો બીજી એક ખાસ વાત કે આ મશીન બગડે તો એની ગેરંટી વોરંટી વિશે કંઈ કહેવા માંગશો?
હા, આ મશીનમાં ગેરંટી વોરંટી માટે એવું છે કે બાર મહિનામાં તમારા મશીન બગડે, આમ તો અમે બાર મહિના એટલે કે એક વર્ષ કહીએ છીએ, પણ વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષ સુધી પણ અમે આની ફ્રી સર્વિસ આપતા હોઈએ છીએ.
હમ
કોઈ પણ સ્પેર પાર્ટ તૂટી જાય કે ઘસાઈ જાય તો તમે કહો તો અમે તમને સ્પેર પાર્ટ નવો મફત મોકલી આપીએ છીએ. તમારાથી ના થાય તો તમે મશીન અમને મોકલી આપો, અમે તમને ફ્રી ઓફ કોસ્ટ રિપેર કરી આપીશું. આમાં મોટાભાગે બધા જ સ્પેર પાર્ટ અમે બનાવીએ છીએ એટલે બગડવાનો એવો કોઈ સવાલ આવતો નથી.
હમ
અમે આટલા બધા વર્ષોમાં જે મશીનો બનાવ્યા છે એનું અમારી પાસે રેરલી મેન્ટેનન્સમાં આવે છે અને મેન્ટેનન્સ આવે તો પણ ખૂબ ઓછા પૈસે એનું મેન્ટેનન્સ થઈ જાય છે. છતાં પણ આ મશીન લીધા પછી તમને બાર મહિના સુધી, એક વર્ષ સુધી તો અમે તમને ફ્રી સર્વિસ આપીશું. કંઈ પણ પ્રોબ્લેમ થાય તો એના માટે જવાબદારી સંપૂર્ણ અમારી રહેશે. તમારા ત્યાં મશીન સવાર સાંજ ચાલે એની જવાબદારી અમારી રહેશે.
ફ્રેન્ડ્સ, જો તમારે પણ તમારા ઘરને એકદમ ભક્તિમય બનાવવું હોય ને તો તમે આ મશીન ખરીદી શકો છો, જે તમે તમારા મંદિરમાં આરામથી મૂકી શકો છો અને તમારા ઘરનું વાતાવરણ એકદમ ભક્તિમય બની જશે. પ્લસ તમને દુનિયાભરમાં ડિલિવરી કરી આપવામાં આવશે. અને આ બાજુ મારી પાછળ તમે જોઈ શકો છો આ રીતનું એમનું કંઈક પેકિંગ હોય છે.